તો અમરેલીમાં બહુચર્ચિત લેટરકાંડનો મામલો, જેમાં લેટરકાંડ મુદ્દે અશોક માંગરોળિયાને સરપંચ પદેથી સસ્પેન્ડ કરાયા છે. ત્યારે આરોપી અશોક માંગરોળિયા જસવંતગઢ ગ્રામ પંચાયતનો સરપંચ છે. ત્યારે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 59 હેઠળ તેને હોદ્દા પરથી દૂર કરવાના આદેશ અપાયા છે. ત્યારે અશોક માંગરોળિયા ઉપરના કેસમાં દોષમુક્ત ન થાય ત્યાં સુધી હોદ્દા પરથી મોકૂફ કરાયો છે. ત્યારે અમરેલી જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા દ્વારા આરોપી સરપંચ સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં બહુચર્ચિત એવા લેટરકાંડનો મામલો, જેમાં લેટરકાંડ મુદ્દે અશોક માંગરોળિયાને સરપંચ પદેથી સસ્પેન્ડ કરાયો છે. ત્યારે આરોપી અશોક માંગરોળિયા જસવંતગઢ ગ્રામ પંચાયતનો સરપંચ છે. ત્યારે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 59 હેઠળ હોદ્દા પરથી દૂર કરવાના આદેશ અપાયા છે. તો અશોક માંગરોળિયા જ્યાં સુધી આ કેસમાં દોષમુક્ત ન થાય ત્યાં સુધી તેને હોદ્દા પરથી મોકૂફ કરવામાં આવે છે. ત્યારે અમરેલી જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા દ્વારા સરપંચ સામે કાર્યવાહી કરવામાં આવી છે.